દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર પાદરા તાલુકાના ડબકા ગામે આજરોજ પાદરાના એકલબારા ખાતે આવેલ સિલોક્સ ઇન્ડિયા કંપની દ્વારા ડબકા ગામમાં આવેલ સાયન્સ સ્કૂલમાં જાપાનીઝ મિયાવાકી પદ્ધતિથી અલગ અલગ એકતાલીસ પ્રજાતિના છ હજાર પાંચસો વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેનું આજરોજ સિલોક્સ ગ્રુપના બેલ્જિયમથી આવેલા ડાયરેક્ટર ફિલિપ રેનિયર અને રાજેશ વૈદના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. ચોકારી જિલ્લા પંચાયતના સદસ્ય કૈલાસબેન જાદવ, તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ પ્રદીપ જાદવ તથા આગેવાન પ્રદ્યુમનસિંહ ચૌહાણ તથા ગામના યુવાનો, માજી સરપંચ મહેશભાઈ જાદવ તથા જિલ્લા શિક્ષણ કચેરીના અધિકારીઓ સહિત શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહાનુભાવોએ દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. માજી સરપંચ મહેશભાઈ જાદવે સિલોક્સ કંપનીનો સ્કૂલ અને ડબકા ગામ વતી ખૂબ ખૂબ આભાર માન્યો હતો. કુદરતી સંતુલન અને પર્યાવરણની જાળવણી માટેના સિલોક્સ કંપનીના આ અભિગમને બિરદાવ્યો હતો. Bureau chief Jagdish Chauhan.